ભરૂચ જિલ્લામાં જ્યાં એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે તો બીજી તરફ ચોરી લૂંટ અને હત્યા જેવી ઘટનાઓ સામે આવી રહી છે અંકલેશ્વર પંથકના જૂના દીવા ગામ ખાતેથી વધુ એક ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે અંકલેશ્વરના જુના દીવા ગામ ખાતેના વસીફળિયામાં રહેતા બોતેર વર્ષીય યાકુબભાઈ મોહમ્મદ ઝીણાના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું જે બાદ ચોરીની ઘટનામાં વૃદ્ધની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે ઘટના અંગે પોલીસને જાણ થતા ડીએસપી ડીવાયએસપી સહિત શહેર પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો તેમજ પોલીસે ડોગ એફએસએલ સહિત નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારી છે મહત્વનું છે કે રહસ્યમય સંજોગોમાં વૃદ્ધના મોતથી ગામમાં ચકચાર ફેલાય છે હાલ પ્રાથમિક જાણકારી મુજબ તસ્કરોએ મકાનમાંથી કેટલી મત્તા ઉપર હાથ ફેરો કર્યો છે તે બાબત સ્પષ્ટ થઈ નથી જો કે પોલીસ વિભાગે અલગ અલગ ટીમો બનાવી મામલા અંગેની વધુ તપાસ હાથ ધરી છે એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસી ફળિયા જૂના ગામે પોલીસને ખબર મળતા પોલીસ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ ઝીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ ઝીણા ઉંમર વર્ષ બોતેર મૃત અવસ્થામાં મળી આવેલ આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે ઈરાદો છે ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે આ બાબતે પોલીસ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે ડોગ સ્ક્વેડ એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે સર અંદાજેમ કેટલા ચોરી પ્રાથમિક માહિતી મળવા મુજબ એ જેનું કેલ્ક્યુલેશન ચાલુ છે પણ ચોરી નિશ્ચિતપણે ચોરી થઈ છે અને ચોરી કરવાના ઇરાદે કોઈ આવ્યું છે અને આ ઘટના બની છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે ઓકે સર